નમસ્કાર, જય માતાજી મિત્રો, તમે બધા જાણો છો કે ચૈત્ર નવરાત્રી મંગળવાર આઠમ તિથિ પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ આવી રહી છે. મિત્રો, આ દિવસે આપ સૌ મિત્રોએ એક લાલ ફૂલ અને એક સફેદ ફૂલનો ઉપાય અવશ્ય અજમાવવો જોઈએ, કારણ કે આ એક એવો ઉપાય છે કે આ ઉપાય કર્યા પછી તમારે અન્ય કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. તેમજ આખું વર્ષ આ એક ઉપાય કરવાથી તમારા ઘરમાં એટલી બધી ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ શાંતિ આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. પરંતુ મિત્રો, તમારે ઉપાયને તમારા સાચા હૃદય ભાવથી કરવો પડશે અથવા જો તમારી પાસે ધન સંપત્તિ સંબંધિત અથવા દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા સંબંધિત કોઈ ઈચ્છા છે તો તમે બધા આ એક લાલ ફૂલ અને એક સફેદ ફૂલથી એકવાર ચોક્કસ ઉપાય અજમાવો જોઈએ, કારણ કે ઉપાય ફક્ત આ એક ખાસ દિવસે કરવાનો છે અને આ સિવાય કોઈ પણ દિવસે કરવાનો રહેતો જ નથી. ચૈત્ર નવરાત્રીના નવમા દિવસે દેવી દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને એવી માન્યતા છે કે નવરાત્રી દરમિયાન ધરતી પર માતા જગત જનની જગદંબા પોતાના ભક્તોની વચ્ચે રહીને તેમના દુઃખ દૂર કરે છે. સાથે જ નવરાત્રી મહાઅષ્ટમી અને મહાનવમી પર બાળકીઓને ભોજન પણ કરાવવામાં આવે છે. મિત્રો, કન્યાઓને ભોજન કરાવવું એ દેવી માને ભોગ લગાવવા સમાન છે. તેમજ માન્યતા અનુસાર દેવી માં તેનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ચૈત્ર નવરાત્રીમાં માત્ર એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને ઘણા લોકોએ આ ઉપાયને કર્યો પણ હશે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો તમે પણ ચૈત્ર નવરાત્રી સપ્તમીના દિવસે આ ઉપાય કરવા માંગતા હોવ તો આ ઉપાયને સારી રીતે સમજો, સાંભળો અને પછી કરો, કેમ કે આ ઉપાયથી તમને ચોક્કસ ફળ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય તેનું કારણ પણ તમને ખબર નથી, જેમ કે પિતૃદોષ અથવા કોઈ પણ પ્રકારનો મંગલ દોષ, અન્ય ઘણા પ્રકારના દોષો છે, કંઈ પણ થઈ શકે છે, પરંતુ તમારે તમારી ખામી શોધવાની જરૂર નથી. મિત્રો, નવરાત્રી સપ્તમીના દિવસે આપ સૌ મિત્રોએ એક લાલ ફૂલ અને એક સફેદ ફૂલનો ઉપાય કરવાનો છે, જેમાં ધ્યાન રાખવું કે ઘરના મુખ્ય સદસ્યને જ આ ઉપાય કરવાનો છે, એટલે કે ઘરની મોટી માતાઓ બહેનોએ આ ઉપાય ચોક્કસ કરવો, જેથી તમને માતા લક્ષ્મીની પ્રાપ્તિ ઝડપી થશે. આ ઉપાય ઘરના વડીલ કે માતાઓ બહેનો કરે તો સારું રહેશે, કારણ કે તે ઘરની લક્ષ્મી માતાઓ બહેનો હોય છે અને જ્યારે ઘરની દેવી લક્ષ્મી કોઈ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં મળે છે. જો કોઈ કારણસર ઘરની વડીલ સ્ત્રી આ ઉપાય કરવામાં અસમર્થ હોય તો તે જગ્યાએ ઘરની કોઈ એક મોટી વ્યક્તિ પણ આ ઉપાય કરી શકે છે.
પરંતુ ઘરના બધા સભ્યો આ ઉપાય કરે તે જરૂરી નથી. આ ઉપાય કરવાથી પરિવારને ફળ મળશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. મિત્રો, ચૈત્ર નવરાત્રી આઠમના દિવસે માતાજીનો હવન પૂજા આરાધના આપણે કરીએ છીએ. તેથી જો તમારા ઘરમાં ઘણી બધી સમસ્યાઓ હોય, પૈસા સંબંધિત સમસ્યાઓ હોય, પૈસા સંબંધિત ધનની ખૂબ જ અછત હોય, તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓનો અંત આ ઉપાયને અજમાવવાથી આવી જશે. મિત્રો, ખાસ કરીને આઠમના દિવસે તેમજ નવમીના દિવસે આ ઉપાયને કન્યાઓની પૂજા સાથે કરવાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. તેથી મિત્રો, તમારે આ ઉપાય આઠમ અથવા નવમીના દિવસે કરવાનો છે. તમારે તમારી શક્તિ, ભક્તિ અને સાચા હૃદયના ભાવ અનુસાર અગિયાર કન્યાઓ અથવા બે એક કન્યાઓને ભોજન કરાવો તો ચાલશે. પરંતુ જ્યારે તમારી પરિસ્થિતિ સારી ન હોય કે દુબળી વેરા હોય ત્યારે સાત કે પછી નવ કન્યાઓને ભોજન કરાવવું. મિત્રો, ભોજન કરાવ્યા બાદ તે નાની બાળકીઓને કોઈ વસ્તુ ભેટ આપવી. માં દુર્ગાને મોગરાનું ફૂલ અતિ પ્રિય છે, તેથી જ આ દિવસે માતાજીને મોગરાના ફૂલ ચોક્કસપણે અર્પણ કરવા જોઈએ અને સાથે જ તમારી કુળદેવી માતાજીને અને તમે જે પણ કોઈ દેવી દેવતાઓને માનતા હોવ તેમને ગુલાબના ફૂલ અર્પણ કરવા અને આ રીતે માં દુર્ગા અને તમારી કુળદેવી તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાનો અંત પણ લાવશે આવશે. પરંતુ મિત્રો, શરત એટલી છે કે તમે જે કોઈ પણ કાર્ય કરો છો તે તમારા સાચા હૃદય ભાવપૂર્વક કરજો, કેમ કે મિત્રો, આ દિવસ દેવી મહાગૌરી માટે છે. આ દિવસે નારિયેળ પાપોને શુદ્ધ કરવા અને આધ્યાત્મિક અને સાંસારિક લાભ મેળવવા માટે અર્પણ કરવામાં આવે છે અને આ નાળિયેર વધેરવાથી કોઈ પણ વ્યક્તિનું પાપ પસ્તાવાથી ધોવાઈ જાય છે અને તેના પાપોમાંથી મુક્તિ આપે છે અને સાંસારિક સફળતાના આશીર્વાદ આપે છે. નવમા દિવસે તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે દેવી સિદ્ધિદાત્રીને તલ ચઢાવવામાં આવે છે, જે દૈવી પૂર્ણતાનું પ્રતીક છે. ભક્તો આ દિવસે દેવીનું સન્માન કરીને તમામ પ્રકારના જ્ઞાન અને બુદ્ધિની પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. આ સિવાય એક અગત્યની વાત છે કે મિત્રો, આ ઉપાય એક અસરકારક ઉપાય છે અને નવરાત્રી દરમિયાન જો આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરે છે તો તેવા વ્યક્તિના ઘરમાંથી ચાહે ગમે તેવી meli vidya કેમ ન કરી હોય તો તે દૂર થઈ જશે અને તેમના ઘરમાં કોઈ પણ સંકટ હશે કે કોઈ પણ પૈસા લગતી કોઈ તકલીફ હશે કે પછી ધંધા, જમીન, વ્યાપાર ક્ષેત્રે કોઈ પણ આડી અડચણો આવતી હશે તો તે દૂર થઈ જશે.
અને જે કોઈ પણ તમારો વેરી શત્રુ દુશ્મન હશે અને કોઈ ખરાબ રીતે તમને હેરાન પરેશાન કરતો હશે તો માતાજી અને કુળદેવીમાં તમારી રક્ષા કરશે અને તમને આવતા દરેક સંકટમાંથી બચાવશે. પરંતુ મિત્રો, શરત એટલી છે કે તમારો માતાજી પ્રત્યેનો કે કુળદેવીમાં પ્રત્યેનો સાચો ભાવ હોવો જોઈએ અને તે પવિત્ર મનથી હોવો જોઈએ. અને જે કોઈ વ્યક્તિએ તમારા ઘર પર આવું ખરાબ કાર્ય કર્યું હશે તે રસ્તા ઉપર આવી જશે, તે ભીખ માંગતો થઈ જશે. મિત્રો, આપ સૌને એક વિનંતી છે કે તમે જે પણ કાર્ય કરો તે સાચી શ્રદ્ધાથી અને તમારા કુળદેવી દેવતાઓને આગળ કરીને કરો, તેઓનું સ્મરણ કરીને કરો, તેઓને વિનંતી કરો કે હે માં, હે માતાજી, હું જે કંઈ પણ કરી રહ્યો છું તેમાં મને સફળતા આપજો અને મને ખોટી રીતે જે કોઈ પણ વ્યક્તિએ મારા ઉપર કે મારા ઘર પરિવાર ઉપર આવું ખરાબ કાર્ય કર્યું છે અને મારી ધંધાકીય રોજગારીમાં મને આવી રીતે હેરાન કરે છે તેને માં તમે એને દંડ આપજો, એને પણ ભીખ માંગતો કરી દેજો. મિત્રો, આટલી સાચા હૃદય ભાવથી માતાજીને તમારે પ્રાર્થના કરવાની છે અને તમારા દરેક કાર્ય સફળ પણ થશે. બસ શરત એટલી છે કે તમે જે પણ કાર્ય કરો તેમાં તમારો માતાજી પ્રત્યેનો વિશ્વાસ હોવો જરૂરી છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને ચૈત્ર નવરાત્રિની આઠમ નોમના દિવસના જય માતાજી અને આ સૌ ઉપર અને અમારા સૌ ઉપર માતાજીની કૃપા હંમેશા માટે બની રહે તેવી માતાજીની પ્રાર્થના. જય માં કુળદેવી માં, જય માતાજી, હર હર મહાદેવ.